શું મિત્રો સોનું તેની ચમક ગુમાવશે? સોનું સાવ સસ્તું થશે? મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના મોટા સમાચાર. મિત્રો, તાજા સમાચાર આવી ગયા છે સોના અને ચાંદીના ભાવને લઈને. મિત્રો, આજે ફરી એકવાર સોનાએ પોતાની મહત્તમ સપાટી કુદાવીને ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી દીધો છે. તો મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું અત્યારે ખૂબ જ મોંઘું છે. અને મિત્રો, સોનું અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, બે હજાર છવ્વીસ દરમિયાન કેટલો રહેશે સોના અને ચાંદીનો ભાવ? સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો જોઈએ તો આજે ફરી એકવાર ભડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્રીસ હજારથી લઈને ચાલીસ હજાર રૂપિયા જેટલો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર વધારો થયો છે અને પ્રતિ એક તોલાની અંદર ચાર હજાર રૂપિયા, જેમાં મિત્રો પાંત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા જેટલો વધારો થયો છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી? સોનામાં ચાંદીમાં મિત્રો અત્યારે હાઈ રેકોર્ડે મિત્રો હાઈ અલર્ટ જોવા મળી રહ્યું છે. દરરોજ ને દરરોજના દિવસે મિત્રો, દિવાળી બાદ મિત્રો દરરોજ ને દરરોજ સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો તેવામાં મિત્રો અત્યારે ખૂબ જ મોટો પ્રશ્ન છે કે સોનું અત્યારે ખરીદવું કે થોડીક રાહ જોવી કે થોડો ઘટાડો આવે અથવા તો કરેક્શન આવે ત્યારે ખરીદાય? તો મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજે મહત્વનો એક ફેરફાર જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીના ભાવને લઈને એક મહત્વના મોટા સમાચાર આવી ગયા, જેમાં મિત્રો વાત કરીએ આગળ તે પહેલા મિત્રો, જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે આપણી આ channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ, તેમજ સાથે સાથે આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આવનારા સમયની અંદર સોના અને ચાંદીનો ભાવ કેવો રહેશે. જેમાં મિત્રો વાત કરીએ તો બે હજાર પચીસની અંદર મિત્રો આપણે વાત કરી હતી કે દિવાળી બે હજાર પચીસની અંદર મિત્રો આવે ત્યારે સોનાનો ભાવ એક લાખ ને વીસ હજારની સપાટી કુદાવી શકે છે. અને મિત્રો એવું જ બની ગયું છે, સોનાના ભાવે એક લાખ ને વીસ હજારની સપાટી દિવાળીએ કુદાવી દીધી. અને મિત્રો આવનારા બે હજાર છવ્વીસ દરમિયાન સોનાના ભાવમાં કેવું રહેવાનું છે તેની પણ આપણે આ ચેનલ પર માહિતી આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને સાથે સાથે મિત્રો આપણે ચાંદીના ભાવની પણ વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં પણ અત્યારે આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાંદીનો ભાવ પણ મિત્રો દિવસે ને દિવસે બે હજારથી ત્રણ હજાર ચાર હજાર રૂપિયા પ્રતિ દિવસે ને દિવસે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં વધી રહ્યો છે. તો મિત્રો ચાંદીની અંદર પણ ક્યારે ખરીદી શકાય ચાંદી અને મિત્રો સોના અને ચાંદીની અંદર જો રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો વાત કરીએ સોનાનો પુરવઠો, તેના કરતાં મિત્રો માંગ અત્યારે વધી રહી છે, કારણ કે મિત્રો સોના અને ચાંદીની અંદર અત્યારે રોકાણ કરવામાં લોકો વળગી રહ્યા છે. તેના લીધે મિત્રો સોનાને અત્યારે ખૂબ જ કિંમતી ધાતુ મનાઈ રહી છે અને સોનાએ ક્યારેય મિત્રો જોઈએ તો જેને રોકાણ કર્યું છે તેને ક્યારેય ઘટાડા તરફ જયું નથી. તેથી અત્યારે લોકો સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે અને માંગ વધી રહી છે, પરંતુ મિત્રો પુરવઠો પૂરતો નથી. તેના લીધે મિત્રો માંગ વધવાને કારણે સોનાના ભાવની અંદર અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને નવા ઉચ્ચતમ સ્તરે પણ સોના અને ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. અને વૈશ્વિક અને આંતરરાષ્ટ્રીય બજારો જે ભારતીય બજાર પર અસર કરતા હોય છે તેના લીધે મિત્રો ઇન્ટરનેશનલ બજારમાં અને ભારતીય બજારની અંદર પણ ફેરફારો જોવા મળતા હોય છે કે ઇન્ટરનેશનલ લેવલે સોના અને ચાંદીના ભાવમાં બહુ વધારે પ્રમાણમાં વધારો આવે ત્યારે ભારતીય બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં વધારો આવતો હોય છે. અને ઘણા મિત્રો સોના ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો સોના અને ચાંદીમાં રોકાણ કરવું હોય તો અત્યારે કરી શકાય, અથવા તો થોડું કરેક્શન આવે ત્યારે પણ તમે રોકાણ કરો તો પણ તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને આપણે આ વિડીયોની અંદર આજના સોના ચાંદીના ભાવની પણ વાત કરી રહેવાના છીએ, જેમાં મિત્રો સોનાનો ભાવ ફરી વધવા લાગ્યો છે તો હવે શું થશે, સોનાનો ભાવ ઘટશે કે કેમ, તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે આગળ કેવી રીતના સોનાનો ભાવ ઘટશે, તેમજ કયા પરિબળો છે કે જે સોનાના ભાવને અસર કરે છે કે જેના લીધે સોના અને ચાંદીનો ભાવ પણ અત્યારે આસમાને ટપકી રહ્યો છે. તો મિત્રો તે જાણવા માટે આપણી આ channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જે મિત્રો નવા હોય તે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી ને ઝડપથી મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર જે વધારો થઈ રહ્યો છે તેના મુખ્ય પરિબળ જોઈએ તો સોનું એ મુખ્યત્વે અમેરિકન ઇકોનોમી ઉપર આધાર રાખતું હોય છે અને મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે કે જે ચાઇનાની અંદર ઇકોનોમીમાં ફેરફાર થતો હોય અથવા તો ચાઇનાની અંદર જે માંગ વધારે અથવા તો ઓછી ઊભી થતી હોય તેની મુખ્યત્વે અસર સીધી ને સીધી ચાંદીના ભાવ ઉપર કરતી હોય છે. અને અત્યારે મિત્રો ચાંદીનો ભાવ એક વર્ષની અંદર બમણાથી પણ વધુ થઈ રહ્યો છે. તેનું મુખ્ય કારણ જોઈએ તો સોલાર પેનલ અથવા તો જે ઇલેક્ટ્રિક વાહનોની અંદર જે ચાંદીનો ઉપયોગ વધી રહ્યો છે તેના લીધે મિત્રો ચાંદીની માંગ પણ વધી રહી છે, તેના લીધે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને મુખ્યત્વે ચાંદીનો ભાવ વધવાનું કારણ જોઈએ તો સોલાર પેનલને અંદર જે ચાંદીના ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે તેના લીધે ચાંદીના ભાવમાં પણ વધારો આવી ગયો છે.
અને જે મિત્રોને સોના અને ચાંદીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તેવા મિત્રોને એસઆઈપી પ્લાન અનુસાર સોના અને ચાંદીની અંદર ઇન્વેસ્ટ કરી શકાય. જેમાં મિત્રો તમે એસઆઈપી પ્લાન જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કહી શકાય તેમાં મિત્રો તે જ પ્રમાણે તમે જો રોકાણ કરો તો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. તેમાં મિત્રો કેવી રીતના હોય છે કે ધારો કે તમારું બજેટ દસ લાખનું હોય, તમારે દસ લાખનું રોકાણ કરવાનું હોય તો તેના પાંચ ટુકડા પાડી દેવાના બે બે લાખના. જેમાં મિત્રો તમે અત્યારે ભાવ હોય કે એક લાખ ને તેત્રીસ હજાર ત્રણસો રૂપિયા, તો અત્યારે તમે બે લાખનું સોનું ખરીદી શકો છો. અને ત્યારબાદ થોડું કરેક્શન આવે એટલે કે બે હજાર રૂપિયા જેટલું કરેક્શન આવે તો એક લાખ ને ત્રીસ હજાર અથવા તો એકત્રીસ હજાર સોનાનો ભાવ આવે ત્યારે તમે બીજો પાર્ટ જે બીજા બે લાખ રૂપિયા હોય તેની ખરીદી કરી શકો. જેથી મિત્રો તમે અત્યારે જો તો એક લાખ ને તેત્રીસ હજારમાં બે લાખ સોનું અને બીજા બે લાખનું એક લાખ ને એકત્રીસ હજારમાં સોનું, જેમાં તમને એક લાખ ને બત્રીસની આસપાસ સોનાનો ભાવ મળી શકે. અને સોનાનો ભાવ એ ક્યારેય પચાસ હજાર કે સાઠ હજાર થવાનો નથી. તો જે મિત્રોને રોકાણ કરવું હોય તો અત્યારે જ રોકાણ કરી શકાય. અને મિત્રો હવે આપણે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે એકસો સત્તાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદી એક હજાર નવસો ચુમ્મોતેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ ઓગણીસ હજાર સાતસો અડતાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સત્તાણું હજાર ચારસો એંસી રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને હવે મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈએ તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે તેની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના આજે એક ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો બાર હજાર છસો ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ છવ્વીસ હજાર પાંચસો ચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ બાર લાખ પાસઠ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે ઓગણત્રીસ હજાર ચારસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર આઠસો પચાસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ આડત્રીસ હજાર પાંચસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે તેર લાખ પંચ્યાસી હજાર રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામ સોનાના ભાવમાં ત્રીસ હજાર ને ચારસો રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આગામી સમયની અંદર પણ મિત્રો બે હજાર પચીસ પૂરું થવા આવી રહ્યું છે, છેલ્લા એક બે અઠવાડિયાની વાર છે. તો મિત્રો આવનારા બે હજાર છવ્વીસમાં સોનાનો ભાવ ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી શકે તેવી પણ અત્યારે મિત્રો જાણકારી આપવામાં આવી છે. તેમજ મિત્રો વાત કરીએ જો ડોલર ઇન્ડેક્સની અંદર આવનારા સમયની અંદર વધારો થાય તો મિત્રો સોનાનો ભાવ ઘટી શકે છે, પરંતુ તેવું બનવું મિત્રો અત્યારે એંસી ટકા જેટલી વાત છે. અને મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ મિત્રો B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
અને મિત્રો, સોના અને ચાંદીના આગોતરા એંધાણ જાણવા માટે પણ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, આપનો દિવસ શુભ રહે.